પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બ્રિક્સ દેશોને વૈશ્વિક સહયોગ અને ભૂધ્રુવીય વિશ્વમાં મહત્વની ભૂમિકા ભજવવા કર્યું આહવાન. કહ્યું, ગ્લોબલ સાઉથની અપેક્ષાઓ પૂર્ણ કરી મિસાલ બને બ્રિક્સ. આગામી વર્ષે ભારત બ્રિક્સ સંમેલનની કરશે અધ્યક્ષતા. બ્રિક્સના દેશો પહલગામ હુમલાને લઈ થયા એકજૂટ. સંયુક્ત નિવેદનપત્રમાં પહલગામ આતંકી હુમલાની કરાઈ કડક નિંદા. આતંકવાદ પર ડબલ માપદંડને કરવામાં આવ્યા રદ. પ્રધાનમંત્રીએ કહ્યું, આતંકવાદની સુવિધા અનુસાર નિંદા માનવતાવાદ સાથે વિશ્વાસઘાત. બિહારમાં વોટર લિસ્ટના રિવિઝન સાથે જોડાયેલી અરજીઓ ઉપર સુપ્રીમ કોર્ટ કરશે સુનાવણી. ચૂંટણી પંચના નિર્ણય વિરુદ્ધ અનેક અરજીઓ સુપ્રીમ કોર્ટમાં દાખલ. સુપ્રીમ કોર્ટ દસ જુલાઈએ કરશે સુનાવણી. અમરનાથ યાત્રા માટે આજે જમ્મુના નુનવાસ બેઝ કેમ્પથી આજે આઠ હજાર પાંચસો શ્રદ્ધાળુઓનો છઠ્ઠો જથ્થો રવાના. અત્યાર સુધી સિત્તેર હજારથી વધુ શ્રદ્ધાળુઓએ બાબા બર્ફાનીના કર્યા દર્શન. ઉત્તર વ્યવસ્થાઓને પગલે યાત્રીઓ ખુશ. હિમાચલ પ્રદેશના મંડીમાં છ દિવસથી ફસાયેલ ત્રેસઠ લોકોનું કરાયું રેસ્ક્યુ. છત્તીસગઢમાં પણ પૂરમાં ફસાયેલા તેર લોકોનું કરાયું રેસ્ક્યુ. ઉત્તર પ્રદેશમાં વરસાદી પાણીથી જનજીવન ખોરવાયું. દિલ્હી એનસીઆરમાં ચોમાસું ફરી થયું સક્રિય. કચ્છ જિલ્લામાં મેઘાની જોરદાર બેટિંગ. ચાર કલાકમાં કચ્છના છ તાલુકાઓને વરસાદે ગમરોળ્યું. સૌથી વધુ ભચાઉ અને ગાંધીધામમાં બે ઇંચ વરસાદ. માંડવી અને અંજારમાં પોણા બે ઇંચ વરસાદ. વહેલી સવારથી રાજ્યના પિસ્તાલીસ તાલુકામાં વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે મોટાભાગની નદીઓ બે કાંઠે. પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં પાણીની આવક વધતા પૂરની સ્થિતિ. પૂર્ણા નદીના નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસેડાયા. પાણી ઓસરતા તંત્રએ લીધો રાહતનો શ્વાસ. વરસાદી માહોલમાં સાબરકાંઠાનું પોલો ફોરેસ્ટનું ખીલી ઉઠ્યું સૌંદર્ય. અહીં વહેતા ઝરણા કુદરતી સૌંદર્યમાં કરી રહ્યા છે વધારો. પ્રી વેડિંગ શૂટ ઉપરાંત આસપાસના તાલુકાના મુલાકાતીઓ પોલો ફોરેસ્ટની સુંદરતા જોઈ થયા મંત્રમુગ્ધ. અને પાટણમાં ખેડૂતોને ફળ્યા નર્મદાના નીર. રાધનપુરના અનેક ગામોમાં ખેડૂતો ખારેકની ખેતી કરી મેળવી રહ્યા છે સારી આવક. ખારેકની વિદેશમાં પણ કરાય છે નિકાસ. પોતે આર્થિક રીતે સદ્ધર થઈ અન્યોને પણ આપી રહ્યા છે રોજગારી.